નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષયનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમના જે પ્રશ્નો છે, તેમની જે રજૂઆતો છે તેમને પ્રાથમિકતા સાથે હાથ ધરવામાં આવે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર એવા જ વિષયોને પ્રાથમિકતા આપતા હોઈએ છીએ અને એમની તકલીફને દૂર કરવાના અથવા તો હળવી કરવાના પ્રયાસ અમે કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને કેન્સરના એક એવા સ્વરૂપ અંગે વાત કરવા જઈ રહ્યા છે. કેન્સરના ઘણા બધા પ્રકાર અંગે આપણે વાત કરતા રહીએ છીએ નિયમિત રીતે, પણ આજે આપણે મહિલાઓમાં થતી એક તકલીફ જે છે એ કેન્સરની જે તકલીફ, જે અંડાશયના કેન્સર ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે. અંડાશયના કેન્સરના કેસ કેટલા રહેલા છે ભારતમાં, મૃત્યુદર શું રહેલો છે, તેના તેના આંકડા પણ મારી પાસે છે જે મેં અભ્યાસ કરીને મેળવ્યા છે. એ પણ હું આપને જણાવીશ કે આ કેન્સરના કેસ કઈ રીતે વધી રહ્યા છે તે પણ છે. બીજા આપણી પાસે ઘણા દર્શક મિત્રોના પ્રશ્ન આવ્યા છે. પ્રશ્ન એ છે કે અંડાશયના કેન્સર છે શું, એના કારણો શું રહેલા છે, મહિલાઓને કઈ રીતે ખબર પડે કે એમને આ તકલીફ થવા જઈ રહી છે અથવા તો થઈ ચૂકી છે. અને ઘણી બધી કમનસીબ બાબત ભારતમાં અને આખા વિશ્વમાં એવી પણ છે કે અંડાશયના જે કેન્સર છે એને આપણે કિલર કેન્સર તરીકે ઓળખીએ છીએ, કારણ કે એના કારણ ઘણા બધા છે. એ પૈકી એક કારણ એ પણ છે કે આ જે તકલીફ છે એ ખૂબ મોટી તકલીફ એટલા માટે બની જતી હોય છે કે અંડાશયનું જે કેન્સર છે એ ખૂબ મોડેથી પકડવામાં આવે પકડવામાં આવે છે અને જ્યારે મહિલાઓ આ તબક લક્ષણ સાથે પહોંચતી હોય છે ત્યારે એમને ખૂબ દેર થતી હોય છે, જેથી સારવાર થોડીક મુશ્કેલ બની જતી હોય છે. આ પ્રકારનું અંડાશયનું આ કેન્સર છે. આ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું અને અંડાશયનું કેન્સર શું છે, તેની સારવાર અને બાકી તમામ વિષય ઉપર આપણને સરળ ભાષામાં આ અંગે માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર પ્રિયંકા અલુરકર, જે રેડિયેશન ઓન્કોલોજિસ્ટ છે, જે આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
મેમ, આપને પ્રશ્નોની શરૂઆત કરીએ તે પહેલાં મારી પાસે થોડાક અભ્યાસથી આંકડા આવ્યા છે તે હું જણાવી દઉં. સૌથી પહેલાં તો એક અભ્યાસમાં એવું જાણવા મળ્યું છે કે અંડાશયનું જો કેન્સર છે એ કેન્સર ભારતમાં most third most common cancer તરીકે છે. અને બીજા એક અભ્યાસમાં એવું જાણવા મળ્યું છે કે જો આપણે એક લાખની ગણતરી કરીએ ભારતની અંદર એક લાખની વસ્તીની, તો એમાં સાત જે લોકો છે અથવા તો સાત મહિલાઓ છે એ આ મહિલા આ જે કેન્સર છે અંડાશયનું કેન્સર એનાથી આજની તારીખમાં ગ્રસ્ત થઈ રહી છે. અને આંકડા અહીંથી અટકતા નથી. નવા અભ્યાસમાં તો એવું પણ જાણવા મળ્યું છે કે અંડાશયનું જે કેન્સર છે એ આજની તારીખમાં ભારતમાં ખૂબ ઝડપથી વધી રહ્યું છે. એના ઘણા કારણ આપવામાં આવ્યા છે.
અને બીજા બે ત્રણ અભ્યાસ જે થઈ ગયા એમાં એક અભ્યાસમાં એવું જાણવા મળ્યું છે જે લાઇફસ્ટાઇલ રિસ્ક જે છે જે આગામી સમયમાં ઊભી થવાની છે તમામ લોકો માટે, ખાસ કરીને મહિલાઓ માટે, એમાં અભ્યાસમાં એક એવું જાણવા મળ્યું છે કે ઓવેરિયન કેન્સર અથવા તો જે અંડાશયનું જે કેન્સર છે એમાં પંચોતેર મહિલાને આવરી લઈએ તો એક મહિલાને આ કેન્સર થવાની શક્યતા હવે રહેલી છે, જે આપણા માટે એમ ચિંતાજનક બાબત છે. અને મૃત્યુદર જે છે એ પણ ચિંતાજનક જણાઈ આવ્યો છે. જો સો મહિલાઓને આની ગણતરી કરીએ તો એક મહિલાનું મૃત્યુ પણ આ કેન્સરના કારણે થઈ રહ્યું છે અને આ પ્રકારના જે મેમ આંકડા રહેલા છે. તો સૌથી પહેલાં મેમ આપ એ જણાવો કે અંડાશયનું કેન્સર ખરેખર છે શું?
સો અંડાશય એટલે કે ઓવરીઝ. દરેક સ્ત્રીના બોડીમાં બે અંડાશય હોય છે અને આ પ્રજનન તંત્રનો એક ઇમ્પોર્ટન્ટ ભાગ છે. આમાં ઈંડા બને છે અને ફિમેલ સેક્સ હોર્મોન આમાંથી પ્રોડ્યુસ થાય છે. તો આની જે આના જે નોર્મલ સેલ્સ છે એ જ્યારે અનિયંત્રિત રીતે ગ્રો થાય, વધુ ઝડપી રીતે મોટા થાય, ત્યારે આમાં ગાંઠ બને છે, એને અંડાશયનું કેન્સર કહેવાય છે. અત્યારે ભારતમાં મહિલાઓમાં આ ત્રીજું સૌથી કોમન કેન્સર છે.
મેમ, જે રીતે આપે વાત કરી આની કેન્સર શું છે એની આપે વાત કરી, અમને સમજાઈ. તો આના મેમ કારણ આજની તારીખમાં આપના હિસાબે એક ડૉક્ટર તરીકે મેમ આપને શું દેખાઈ રહ્યા છે, મહિલાઓમાં કેમ આ તકલીફ થઈ રહી છે? અને અભ્યાસમાં તો જાણવા મળ્યું છે કે હવે જે સમય આવનાર છે એમાં મહિલાઓમાં આ તકલીફ ખૂબ મોટી સંખ્યામાં વધવાની છે.
સો ઘણી વખત અંડાશયના કેન્સર જેનેટિક હોય છે, હેરિડિટરી એટલે વારસાગત રીતે થાય છે. જો પરિવારમાં કોઈને બ્રેસ્ટ કેન્સર, ઓવરીઝનું કેન્સર, કોલોન કેન્સર અથવા ગર્ભાશયનું કેન્સર થયું હોય તો એની રિસ્ક અંડાશય કેન્સર થવાની વધી જાય છે. જો બ્રેકા બીઆરસીએ જીનમાં મ્યુટેશન હોય, એટલે કે ફેરફાર હોય, એ જીન ડેમેજ થઈ ગયેલી હોય, તો એવા મહિલાઓને પણ અંડાશયનું કેન્સર થવાની રિસ્ક વધારે હોય છે. જે મહિલાઓ કદી માતા બન્યા નથી એમને રિસ્ક વધારે હોય છે. જે મહિલાઓએ મેનોપોઝ પછી હોર્મોન રિપ્લેસમેન્ટ થેરેપી ચાલુ કરી હોય, એ પાંચ છ વર્ષ લીધી હોય, તો એમને રિસ્ક વધારે હોય છે. જે મહિલાઓને પીરિયડ્સ નાની ઉંમરે શરૂ થઈ ગયા હોય અને મેનોપોઝ લેટ આવ્યું હોય એમના માટે પણ આ રિસ્ક વધારે હોય છે. અને એક એન્ડોમેટ્રિયોસિસ કરીને એક કન્ડિશન હોય છે, એટલે ગર્ભાશયમાં ઇન્ફેક્શન જેવું હોય, એવા મહિલાઓમાં પણ અંડાશયનો કેન્સર થવાની રિસ્ક વધારે હોય છે. તો આ કારણો જોવા મળે છે કોમનલી.
મેમ, આપે વાત કરી આજે આપણે ભારતની અંદર અને આખી દુનિયાની અંદર આપણે એવું જોવા મળી રહ્યું છે કે ઘણી બધી મહિલાઓ કમનસીબ રીતે માતા બની શકી નથી, બાળકોને જન્મ આપી શકી નથી. તો આપે જે રીતે એના કારણ કીધા કે આ પ્રકારની મહિલાઓમાં જોખમ રહેલું છે, તો આ આ મેમ એનો મતલબ શું છે કે કેવી મહિલા કેમ આવા પ્રકારનો ખતરો જે માતા નહીં બની શકી એમને ખતરો કેમ વધારે રહેલો છે?
સો જે માતા નથી બની શકી એ લોકોમાં ઇસ્ટ્રોજનનું ઇસ્ટ્રોજન એક હોર્મોન હોય છે, એનું પ્રમાણ વધારે હોય છે, જે પ્રેગ્નન્સી વખતે ઓછું બંધ, ઓલમોસ્ટ બંધ થઈ જાય છે પ્રોડ્યુસ થવાનું. એટલે આ હોર્મોન રિલેટેડ કેન્સર છે. ઇસ્ટ્રોજનનું પ્રમાણ વધારે હોય તો એનાથી જે ઓવરીમાં સેલ્સ હોય છે એ એના કારણે ગ્રો થતા હોય છે.
મેમ, આપ અમને જે રીતે મેમ ખૂબ વિસ્તારથી આપે કારણ અમને કીધા, તો મેમ અમને એ પણ જણાવો કે આ જે ઓવરિયન કેન્સર અથવા તો અંડાશયનું કેન્સર જે છે એના સામાન્ય લક્ષણ મેમ આપણને કઈ રીતે ખબર પડે, કઈ રીતે જાણવા મળે કે આપણને કોઈ તકલીફ આ પ્રકારની મહિલાઓને થઈ રહી છે?
સૌથી કોમન લક્ષણ ઓવેરિયન કેન્સરના એ હોય છે કે પેટ ફૂલેલું રહેવું, પેટ ભારે લાગવું, થોડુંક ખાઈને કે પીને પેટ ભરી ગયું છે એવું ફીલ થવું, વધુ વાર યુરિનેશન માટે જવું કે પછી કબજિયાત રહેવી, ઝાડા થવા, પેટમાં દુખાવો થવો, પેઢામાં દુખાવો થવો, પીરિયડ્સ ઇરેગ્યુલર થવા અને બીજા કેન્સરમાં જેમ હોય છે એવી રીતના વેટ લોસ થઈ શકે છે, થાક વધારે લાગવો, ભૂખ ઓછી લાગવી, આ કોમન સિમ્ટમ્સ હોય છે.
જે રીતે મેમ આપે કોમન સિમ્ટમ અથવા તો આપણે જે સામાન્ય લક્ષણની આપે વાત કરી, તો મેમ જે રીતે આપે વાત કરી ઘણા લક્ષણ, જ્યારે હું થોડોક અભ્યાસ કરી રહ્યો હતો મેમ ત્યારે એવું જાણવા મળ્યું કે જે લોકોને ગેસની તકલીફ રહેતી હોય મહિલાઓને અથવા તો આપણા સામાન્ય જે લોકો છે કે આ ગેસ સાથે સંબંધિત છે અને માનો કે સારવારમાં આપણને સામાન્ય તકલીફ છે એક એમ કરીને મહિલાઓ જે બેદરકારી રાખતી હોય છે મેમ આપણી ટેન્ડન્સી મુજબ, તો એમને આ કેટલી તકલીફ ઊભી કરી શકે મેમ?
હા, સો ઘણા બધા ઓવેરિયન કેન્સરના જે સિમ્ટમ્સ છે એ સામાન્ય બીમારી જોડે મળતા છે, જેમ કે ગેસ થવું, પેટમાં ભારે લાગવું. એટલે જો સાદી દવા કરવાથી આ સિમ્ટમ્સ ના મટે કે પછી આ સિમ્ટમ્સ બે ત્રણ અઠવાડિયામાં વધતા જાય કે મટતા ના હોય તો પછી તાત્કાલિક ડોક્ટર પાસે જવું જોઈએ, આને ઇગ્નોર ના કરવું જોઈએ.
જે રીતે મેમ આપે વાત કરી કે આ ગેસ સાથે પણ, તો આપે વાત કરી કે ડૉક્ટર પાસે આપણે જવું જોઈએ. માનો કે કોઈ મેમ લક્ષણ સાથે, આવા લક્ષણ સાથે આપની પાસે પહોંચે છે મહિલાઓ, તો સૌથી પહેલાં કયા પ્રકારના ટેસ્ટ આપના તરફથી કરવામાં આવતા હોય છે મેમ?
સૌપ્રથમ એ મહિલાનું શારીરિક રીતે તપાસ કરવામાં આવશે, એના પછી એક પેટની સોનોગ્રાફી કરવામાં આવશે. એમાં જો ઓવરીઝના એરિયામાં કંઈ એબનોર્મલ લાગે તો પછી આગળની બ્લડ ટેસ્ટ હોય. એક એમાંથી ઇમ્પોર્ટન્ટ બ્લડ ટેસ્ટ છે જેને સીએ વન ટ્વેન્ટી ફાઈવ કહેવાય. હવે સીએ વન ટ્વેન્ટી ફાઈવ એક સ્પેસિફિક માર્કર છે અંડાશયના કેન્સર માટે. લગભગ સિત્તેર ટકા અંડાશયના કેન્સરમાં આની વેલ્યુ વધુ જોવા મળે છે.
સોનોગ્રાફી અને સીએ વન ટ્વેન્ટી ફાઈવ થયા પછી નેક્સ્ટ આપણે સીટી સ્કેન કરાવતા હોઈએ છીએ અને એમાં આપણને એક્ઝેક્ટ આઈડિયા આવે છે કે ઓવરીઝનો કેન્સર છે કે નહીં અને એ આજુબાજુના સ્ટ્રક્ચર્સમાં કેટલો ફેલાયો છે, એનું સ્ટેજ શું છે.
મેમ, જે રીતે આપે વાત કરી, આ ટેસ્ટ જે કીધા આપે બે ત્રણ પ્રકારના જુદા જુદા પ્રકારના, એ અમારા માટે થોડીક સમજવાની બાબત અઘરી છે. પણ મેમ, અમને એ પણ આપ જણાવો કે જે ટેસ્ટ જે છે, આ સામાન્ય લોકોને મેમ એવું લાગતું હોય કે આ ટેસ્ટ જે તમે કીધા બહુ નામ તો મુશ્કેલ છે જ, સાથે સાથે એમાં કંઈ પીડા પણ થતી હશે, એ પ્રકારના ટેસ્ટ હશે, તો આ ટેસ્ટ કેવા પ્રકારના છે?
ના, સો આમાંથી આ સિમ્પલ ટેસ્ટ છે. આનાથી કોઈ આમાં કોઈ ઇન્વેઝિવ પ્રોસિજર નથી અને આમાં કોઈ પેઇન નથી થતું હતું. So C A one twenty five નામ અઘરું લાગતું હશે કદાચ, પણ આ એક સિમ્પલ બ્લડ ટેસ્ટ છે. જેવી રીતના આપણે પ્રોસ્ટેટ કેન્સરમાં પીએસએ ટેસ્ટ કરાવતા હોઈએ છીએ, એવી રીતના અંડાશયના કેન્સરમાં સીએ વન ટ્વેન્ટી ફાઈવ એક સ્પેસિફિક ટેસ્ટ છે, જે સાધારણ બ્લડ ટેસ્ટ જેવી હોય છે. બ્લડનું સેમ્પલ લઈને લેબોરેટરીમાં ટેસ્ટિંગ થાય છે. અને સીટી સ્કેન તો એમાં પણ કોઈ પેઇન નથી થતું હતું. સિમ્પલ જેવી રીતના બીજા કેન્સરમાં સીટી સ્કેન પડાવતા હોઈએ છીએ એવી રીતના ફોટો પડાવવાનો હોય છે.
મેમ, જે રીતે આપે વાત કરી આ ટેસ્ટની, જુદા જુદા પ્રકારના ટેસ્ટની, આ ટેસ્ટ મેમ જેમ કે કોઈ લેડી કરાવે છે અથવા તો લક્ષણ સાથે ટેસ્ટ જે આપ કરતા હોવ છો, તો એમાં આપણે કઈ રીતે ખાતરી, કેટલા દિવસમાં મેમ, માનો કે આજે ટેસ્ટ કર્યા છે તો એક અંદાજ મુજબ કેટલા સમયમાં આપણને ખાતરી થઈ જાય કે આ કેન્સર હોઈ શકે, અંડાશયનું કેન્સર હોઈ શકે?
બસ રિપોર્ટ જોઈને આપણે તરત જ આઈડિયા આવી જાય કે ઓવરીઝનું કેન્સર છે કે નહીં અને એનું સ્ટેજિંગ છે શું છે, અને એના ઉપર આધારિત આપણે આગળની ટ્રીટમેન્ટ ડિસાઇડ કરી શકીએ. એકવાર ડાયગ્નોસિસ થઈ જાય પછી ટ્રીટમેન્ટ તરત શરૂ કરી દેવી જોઈએ, કારણ કે એ ખૂબ જ અગત્યનું છે. આપણે વહેલા સ્ટેજીસમાં નિદાન થાય એવું તરત શરૂ કરીએ યોગ્ય રીતે સારવાર, તો જ સારવાર સફળતાપૂર્વક થઈ શકે છે અને પેશન્ટના ક્યોરના ચાન્સીસ વધી જાય છે.
જે રીતે મેમ આપે વાત કરી કે શરૂઆતના તબક્કામાં જે રીતે પણ આપણે મેમ અભ્યાસ કરી રહ્યા હતા, એવું જાણવા મળ્યું કે આના જે લક્ષણ છે એ ખૂબ મોડેથી જણાતા હોય છે અને મહિલાઓ મોડા તબક્કામાં આપની પાસે પહોંચતી હોય છે. તો આ જે મોડા તબક્કામાં મહિલાઓ પહોંચતી હોય છે મેમ, એમના માટે પછી કયા પ્રકારના ટેસ્ટ, ઓપરેશન, એ પ્રકારની સર્જરી આવતી હોય છે મેમ, કે આ પ્રકારની જે આપે કીધા ટેસ્ટથી પછી દવા કે એ પ્રકારની ચાલતું હોય છે?
હા, સો જનરલી આપણે સ્ટેજ વાઇઝ ટ્રીટમેન્ટની વાત કરીએ તો જ્યારે અર્લી સ્ટેજ હોય, શરૂઆતના તબક્કામાં કેન્સર હોય ત્યારે ઓપરેશન કરવું બહુ જ ઇઝી હોય છે, એટલે જનરલી સર્જન ઓપરેશન કરી દેતા હોય છે અને એના પછી કીમોથેરેપી આપવામાં આવે છે. છ સાયકલ્સ કીમોથેરેપી આપવામાં આવે છે અને પછી મેન્ટેનન્સ માટે ટાર્ગેટેડ થેરેપી આપવામાં આવે છે. આ હતું અર્લી સ્ટેજ માટે. પણ જ્યારે એડવાન્સ સ્ટેજ હોય છે, ત્રીજું કે ચોથું સ્ટેજ હોય છે, તો એવા સ્ટેજમાં આપણે પહેલા કીમોથેરેપી આપીએ છીએ. કીમોથેરેપીથી એ ગાંઠને આપણે નાની કરવાની હોય છે, જેથી સર્જન જ્યારે ઓપરેટ કરે ત્યારે એ ઇઝીલી ઓપરેટ કરી શકે. ઓપરેશન થઈ ગયા પછી ફરીથી કીમો આપવી પડે અને એના પછી ટાર્ગેટેડ થેરેપી આપવી પડે. આ રીતના ટ્રીટમેન્ટ રહે છે.
મેમ, જે રીતે આપે ટ્રીટમેન્ટની વાત કરી, તો એવું પણ લોકો કહેતા હોય છે, જાણકાર લોકો પણ મેમ કહેતા હોય છે કે આ જે કેન્સર જે છે, અંડાશયનું કેન્સર, એ જ્યારે સારવાર કરવામાં આવતી હોય છે, ઓપરેશન કરવામાં આવતા હોય છે, અમારી થોડીક દુવિધા હોઈ શકે મેમ આમાં, પણ ઘણા લોકો એમ કહેતા હોય છે કે આ બીજા એરિયામાં પણ ફેલાવું જતું આ પ્રકારનું આ કેન્સર છે, તો આમાં આપના હિસાબે મેમ આ બીજી જગ્યાએ ફેલાઈ જાય સર્જરી વેળા કે એકદમ દૂર થઈ જાય શરૂઆતના તબક્કામાં?
સો આમાં આ ખોટી વસ્તુ, આ ખોટી સમજ છે કે સર્જરીથી બીજા એરિયાઝમાં આ કેન્સર ફેલાય. જનરલી આ કેન્સરમાં બાયોપ્સી નથી કરતા હોતા નિદાન વખતે, જે બીજા કેન્સર્સમાં કરીએ છીએ. તો જો બાયોપ્સી કરીએ તો આ કેન્સર ફેલાવાના ચાન્સીસ હોય છે, આ કેન્સરમાં હોય છે, પણ સર્જરીથી આ કેન્સર ફેલાતું નથી. આ ખોટી માન્યતા છે.
મેમ, આપ એ પણ જણાવો, જે રીતે હાલમાં જે સારવાર લઈ રહી છે મેમ મહિલાઓ, જેમ કે આપે એક તો સૌથી પહેલાં તો મેમ અમને એ જણાવો કે આ જે કેન્સર છે એ સાયલેન્ટ કિલર તરીકે એને જ્યારે કહી રહ્યા છે લોકો, નિષ્ણાતો, તો આમાં મેમ એક માનો કે કોઈ તકલીફ મહિલા ધરાવતી હોય છે તો એ સ્વસ્થ થઈ જાય એવી આશા ખરી મેમ?
સો આ થોડાક જીવલેણ પ્રકારના કેન્સર હોય છે, એ સાચી વાત છે. જે મોસ્ટ કોમન કેન્સર્સ છે એપિથેલિયલ ટાઈપના એક પ્રકાર છે. સો એમાં એવું કહેવાય છે કે યોગ્ય રીતે સારવાર, સમયસર સારવાર લીધા પછી પણ સેવન્ટી ફાઈવ પર્સન્ટ કેન્સર્સ ફરીથી આવે છે, રિકરન્સ થાય છે, અને ટ્વેન્ટી ફાઈવ કેન્સર પર્સન્ટ જ એવા છે કે જે જેમનામાં પૂરેપૂરું ક્યોર થાય છે. એટલે સારવાર લીધા પછી પણ રેગ્યુલર ચેકઅપ માટે આવવું પડે છે.
મેમ, આપ અમને એ પણ જણાવો, જેમ કે જે મહિલાઓ હાલમાં સારવાર લઈ રહી છે મેમ આ આ તકલીફથી લઈને, તો એ લોકો માટે મેમ આપની સલાહ શું છે? એમને ઘરે કેવી કાળજી લેવી જોઈએ, કેવા પ્રકારની એમને સાવચેતી રાખવી જોઈએ, એમના માટે મેમ આપની સલાહ શું છે?
સૌથી પહેલાં તો પોઝિટિવ રહેવું, હિંમત ના હારવી અને આનાથી ડરવું નહીં. જો સમયસર તમે ટ્રીટમેન્ટ ચાલુ કરી દો તો ગભરાવાની કોઈ જરૂર નથી, તમારા ક્યોરના ચાન્સીસ સારા થઈ શકે છે. એક હેલ્ધી ડાયટ મેન્ટેન કરવું જોઈએ. બહારનું ખાવાનું, તળેલું ખાવાનું, તીખું ખાવાનું અવોઇડ કરવું જોઈએ. થોડી ઘણી જીવનશૈલીમાં ફેરફાર કરવી પડે. ટ્રીટમેન્ટ લીધા પછી ડેલી એક્સરસાઇઝ કરવી, એક હેલ્ધી વજન કરવું જોઈએ, તો આ બધી સંભાળ રાખી શકાય.
દર્શક મિત્રો, આપણે જે કેન્સર ઉપર હું આપને જણાવું દર્શક મિત્રોને કે દર્શક મિત્રો, આપ સારી રીતે આપણે જાણીએ છીએ કે આ જે તકલીફ અંડાશયની કેન્સરની તકલીફ છે એ વીતેલા વર્ષોની ખૂબ લોકપ્રિય અભિનેત્રી મનીષા કોઈરાલાને આ તકલીફ થઈ ચૂકી છે અને એક હિંમતપૂર્વક પોઝિટિવ એટીટ્યૂડ સાથે મનીષા કોઈરાલા બિલકુલ સ્વસ્થ થઈ ચૂક્યા છે અને ફિલ્મોમાં પણ પાછા સક્રિય થઈ ચૂક્યા છે. આપણે ફિલ્મોમાં ઘણી વખત એમને જોઈ પણ ચૂક્યા છે. એમને તકલીફ રહી છે, નેગેટિવ ઇફેક્ટ થઈ છે એમના શરીર ઉપર, પણ આજની તારીખમાં બિલકુલ ફિટ થઈ ચૂક્યા છે. મેં મેં કીધું એ રીતે પોઝિટિવ એટીટ્યૂડ, હિંમત રાખવી, ડર્યા વગર હિંમત સાથે લડાઈ જે કોઈ બી પ્રકારના કેન્સર હોય છે એમાં જીતવામાં મદદ કરતી હોય છે કોઈ પણ પ્રકારના કેન્સરમાં, અને અંડાશયના કેન્સરમાં પણ આ પ્રકારની જ બાબત છે. જે મહિલાઓ આજની તારીખમાં કમનસીબ રીતે અંડાશયના કેન્સરથી અસરગ્રસ્ત થયેલી છે એ અંડાશયની મહિલાઓ, કેન્સરગ્રસ્ત મહિલાઓને મેમની સ્પષ્ટ સલાહ છે, પોઝિટિવ એટીટ્યૂડ ખૂબ જરૂરી છે, સાથે સાથે હેલ્થી જે ડાયટ જે છે એને ફોલો કરવા જેવા છે, હળવી કસરત જે છે એ પણ ખૂબ ઉપયોગી બનતી હોય છે આપણા માટે, તો એમાં એ સારવારમાં મદદરૂપ થતી હોય છે. મેમ, એક પ્રશ્ન આપ એ પણ જણાવો અમને કે ચોથા સ્ટેજમાં જે પહોંચી જતી મહિલાઓ છે, કમનસીબ રીતે આપણે પકડાતી નથી જલ્દી જે બીમારી, તો એ લોકો એવી જે મહિલાઓ છે અથવા તો એવી તકલીફમાં અથવા તો ભયભીત થયેલી મહિલાઓ માટે પણ આપની સલાહ શું છે?
સો ચોથા સ્ટેજમાં જ્યારે કોઈ પણ કેન્સર હોય, યુઝ્યુઅલી એવું હોય છે કે એ ક્યોરેબલ હોતું નથી. આપણે એનો ક્યોર નથી કરી શકતા, ખાલી કંટ્રોલ કરી શકીએ. સો પહેલાના જમાનામાં જે ટ્રીટમેન્ટ હતી એના કરતાં હવે ટ્રીટમેન્ટ ઘણી એડવાન્સ થઈ ગઈ છે. આપણી પાસે ટાર્ગેટેડ થેરેપી કરીને એક એક પ્રકારની કીમોથેરેપી આવે છે, જે ઇન્જેક્શન્સ હોઈ શકે અથવા ગોળીઓ હોઈ શકે. એ આપવાથી આપણે એ એવી મહિલાઓનું જીવન વધારી શકીએ અને એ જીવન ઓછી તકલીફમાં જાય એવો પ્રયત્ન કરી શકીએ.
દર્શક મિત્રો, અને ખાસ કરીને મહિલાઓ માટે મેમની આ સલાહ પણ ખૂબ આપણે લેવા જેવી છે અને એકદમ ફોલો કરવા જેવી છે કે જે મહિલાઓને એવું જાણવા મળી ચૂક્યું છે કે એમની પાસે તબક્કા ખૂબ વધી ગયા છે અને મુશ્કેલરૂપ તબક્કામાં સારવાર હેઠળ છે, એવી મહિલાઓ માટે પણ મેમનું કહેવું એવું છે કે આજની તારીખમાં આ અંડાશયના કેન્સરની સારવાર જે છે એટલી હદ સુધી આગળ વધી ચૂકી છે, એટલી સારી સારવાર બની ચૂકી છે કે એને કંટ્રોલ કરી શકાય છે આજની તારીખમાં પણ. અને આપણી લાઈફ જે છે એને જેટલી આપણી લાઈફ લખેલી છે એ લાઈફને આપણે સરળતાથી આગળ વધારવાની સ્થિતિ આજની તારીખમાં દવાથી, બીજી થેરાપી, મેં કીધું એ રીતે ઇમ્યુનિટી છે, એ પ્રકારની ઘણી બધી થેરાપી છે, એ થેરાપીથી આજની તારીખમાં આપણી લાઈફ જે છે એ લંબાવી શકાય છે. એમાંથી પણ ભયભીત થવાની જરૂર નથી, કેમ કે ખૂબ સારવાર સરળ બની છે અને ડૉક્ટર આપણે જે છે કેન્સરના એ લોકો ખૂબ મહેનત કરી રહ્યા છે અને એમાં સારવાર ખૂબ સફળતાપૂર્વક પાર પાડી રહ્યા છે. એ પ્રકારના દાખલા આપણે જોતા હોઈએ છીએ. મનીષા કોઈરાલાનો દાખલો આપણી સામે છે, ઘણા બધા સેલિબ્રિટીઓના દાખલા આપણી સામે છે જે એકદમ સ્વસ્થ થઈ ચૂક્યા છે અને ફરી લાઈફમાં દેખાઈ રહ્યા છે. મેમ, માનો કે આપણે આ અંડાશયના કેન્સર અંગે જે મહિલાઓ આપણને આજે જોઈ રહી છે એમને કોઈ ખાસ વાત કરવી હોય આપને કે એમને આ પ્રકારની સાવચેતી અથવા તો કોઈ ખાસ સલાહ આપને આપવી હોય તો આપની સલાહ શું છે?
સો અંડાશયનું કેન્સર ને ટાળી શકાય એમ નથી, પણ આપણે જ્યારે થોડુંક જાગૃત રહીએ અને આના સિમ્ટમ્સ જ્યારે ડેવલપ થાય ત્યારે તાત્કાલિક રીતે આપણે ડૉક્ટર પાસે જઈએ, એમને કન્સલ્ટ કરીએ અને જે પણ ટેસ્ટ છે એ કરાવીને તરત જ આની યોગ્ય રીતે સારવાર ચાલુ કરીએ તો ક્યોર કરવાના ની પોસિબિલિટી વધી શકે છે. અને થોડુંક આપણે આપણા તરફથી એક કંઈક કોશિશ કરી શકીએ તો એ છે કે આપણે થોડીક લાઈફસ્ટાઈલમાં થોડું મોડિફિકેશન કરી શકીએ. જેમ મેં કીધું કે હેલ્ધી ડાયટ મેન્ટેન કરવું, ડેલી કસરત કરવી અને વ્યસન મુક્ત રહેવું, આ બધા ચેન્જીસ કરીએ તો ઓવરઓલ આપણી હેલ્થ સારી રહે અને કેન્સરને પણ ટાળી શકાય.
મેમ, એક પ્રશ્ન થોડોક રિપોર્ટ રિપીટ મારા માટે એટલા માટે કે એની વધારે પ્રશ્નો આજે આપણી પાસે આવ્યા છે. જે ગેસની તકલીફ મેમ છે મહિલાઓની અંદર વધારે જોવા મળતી તકલીફ અને સામાન્ય લોકોને પણ આ પ્રકારની તકલીફ જે છે, અને આપણી ટેન્ડન્સી અમારી જે પ્રકારની રહેલી છે કે દવા આપણે સ્ટોલ પરથી લઈને એનો ઈલાજ કરવાના આપણે પ્રયાસ કરતા હોઈએ છીએ, અમારી એવી ટેવ પડેલી છે. તો આ પ્રકારની જે ટેવ મેમ ગેસની તકલીફને લઈને જે આપણે માનીએ છીએ કે સામાન્ય ગેસ હશે અને આ દવા લઈએ તો આપણે આરામ આવી જશે, એ પ્રકારની જે ટેન્ડન્સી ધરાવતી મહિલાઓ આપણી ભણેલી મહિલાઓ પણ છે આમાં, તો એવી મહિલાઓને મેમ આપની સલાહ શું છે?
સો આ નેચરલ વસ્તુ છે કે કોઈને પણ ગેસ થાય કે પેટ ભારે લાગે તો કોઈ સીધું કેન્સરનો વિચાર ના કરે. પહેલા આપણે ગેસની દવા કરીએ, એસિડિટીની દવા કરીએ. એટલે જો આ દવા લીધા પછી પણ જો ત્રણ ચાર અઠવાડિયા સુધી આ લક્ષણો થતા હોય, મટી ના જતું હોય કે પછી વધતું હોય એવું લાગે, તો પછી આને ઇગ્નોર ના કરવું જોઈએ અને ઘરે ના બેસી રહેવું જોઈએ, તરત જ ડોક્ટર પાસે જઈને કન્સલ્ટ કરવું જોઈએ, એવી મારી સલાહ રહેશે.
દર્શક મિત્રો, અને ખાસ કરીને મહિલાઓને મેમની સ્પષ્ટ સલાહ છે કે આજે ગેસના વારંવાર આપણી પાસે સવાલ આવ્યા છે મહિલાઓ તરફથી, એ મહિલાઓને સ્પષ્ટ સલાહ છે કે માનો કે ગેસની તકલીફ છે, સ્વાભાવિક રીતે થઈ જતી હોય છે, પણ આવી તકલીફ ત્રણ ચાર સપ્તાહ સુધી રહેતી હોય આપણને, તો આમાં આપણે બેદરકારી બિલકુલ રાખવાની જરૂર નથી અને આવી સ્થિતિમાં તરત આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ અને એ જે પ્રોસેસ આપણી છે એમાં સારવાર લેવાની દિશામાં આપણે આગળ વધી જવું જોઈએ. મેમ, જે જે લોકો ઓપરેશન કરાવતા હોય છે મેમ, આ શરૂઆતના તબક્કામાં જે રીતે આપે વાત કરી, તો આ શરૂઆતના તબક્કામાં ઓપરેશન કરાયા પછી મેમ ફરી થઈ જાય ખરું કે આ બીમારી હવે દૂર થઈ જાય તરત?
યસ, ઓપરેશન કરાયા પછી પણ આ બીમારી ફરીથી આવવાના ચાન્સીસ હોય છે, પણ એના ચાન્સીસ ઘટાડવા માટે આપણે ઓપરેશન પછી કીમોથેરાપી એડ કરતા હોઈએ છીએ. યુઝ્યુઅલી દરેક મહિલાને આ કોમ્બિનેશન થેરેપી આપવામાં આવે છે.
સર્જરી એકલાથી સારવાર થતી નથી કમ્પ્લીટ, એટલે સર્જરી પછી હંમેશા કીમોથેરાપી આપીએ જ છીએ. યુઝ્યુઅલી છ સાયકલ્સ આપવામાં આવે છે.
મેમ, કીમોથેરાપીની વાત આવે ત્યારે વારંવાર સામાન્ય લોકોમાં એક જ પ્રકારની ચર્ચા થતી હોય છે કે વાળ આપણા જતા રહેશે, આપણે બેડોળ થઈ જતું, ખરાબ એની નેગેટિવ ઇફેક્ટની વાત કરવા લાગે છે લોકો, એનાથી ડરતા પણ હોય છે કીમોથેરાપીથી. તો આ મેમ, કીમોથેરાપીની સાઈડ ઇફેક્ટ અંગે આપ શું કહેશો?
સો કીમોથેરાપીની સાઈડ ઇફેક્ટ્સ છે, આપણે જે પહેલા જમા પહેલાના જમાનામાં હતી એ જ હજી ને હજી હજી પણ છે. એનું સોલ્યુશન હજી કોઈ આવ્યું નથી. સો વાળ હજી પણ ખરે છે અમુક કીમોથેરાપીની દવાઓથી, ઉલટીઓ થાય છે, વીકનેસ લાગે છે, પણ આ આ બધું ટેમ્પરરી છે. એક વખત ટ્રીટમેન્ટ પૂરી થઈ જાય પછી રિકવરી આવી જશે. અને જો તમે આને નિગ્લેક્ટ કરશો અને કીમોથેરાપી ના લો કે યોગ્ય રીતે સારવાર ના લો તો પછી પાછળથી બીમારી આવશે, એનાથી હેરાન થશો. એના કરતાં બેટર છે કે તમે સારવાર યોગ્ય રીતે કમ્પ્લીટ કરો અને એના સાઈડ ઇફેક્ટ્સથી હેરાન થાઓ, કારણ કે જીવન વધારે ઇમ્પોર્ટન્ટ છે. જે વાળ ઉતરે છે અને આ જે સામાન્ય તકલીફ છે એ એટલી બધી ઇમ્પોર્ટન્ટ નથી. એ over a period of time recovery આવી જશે એની અંદર.
દર્શક મિત્રો, મેમની એકદમ સ્પષ્ટ સલાહ અને એકદમ સારી સલાહ દરેકને ફોલો કરવા જેવી, ખાસ કરીને દર્દીઓને આ પ્રકારની સૂચના છે કે નેગેટિવ ઇફેક્ટની ચિંતા કર્યા વગર, એની શું આડઅસર થશે એની ચિંતા કર્યા વગર જીવનના મૂલ્યની જે આપણે કિંમત છે એની ચિંતા વધારે કરવાની જરૂર છે. કેમ કે સાઈડ ઇફેક્ટ જે છે એ ટૂંકા ગાળા માટેની છે, પણ જો આપણે સારવાર નહીં કરાવીશું તો એ આફત મોટી કરશે, જેથી આપણે સારવાર મુશ્કેલ બનશે. અને જે રીતે ડૉક્ટર કહેતા હોય છે એ રીતે આપણે ફોલો કરવાની જરૂર હોય છે. કિમોથેરાપીથી ચિંતા કરવાની જરૂર નથી, કામ ચલાવવું આ તકલીફ છે જે દૂર થતી હોય છે. મેમ, અમારી પાસે સવાલ તો હજુ ઘણા આવે છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર અંડાશયના કેન્સર અથવા તો આપણે એમ કહી શકાય કે ઓવરિયન કેન્સરના વિષય ઉપર વાત કરી રહ્યા હતા. આપણે ઘણા બધા સૂચન મેમે ખૂબ ઉપયોગી સૂચન કર્યા. ખાસ કરીને જે મહિલા છે જે આ તકલીફથી પીડાઈ રહી છે આજની તારીખમાં, એ મહિલાઓ માટે સ્પષ્ટ સૂચન મહિલાનું એ છે, મેમનું એ છે કે અંડાશયના કેન્સરની ચોથા તબક્કામાં પણ સારવાર શક્ય છે. એની જે કંટ્રોલ કરીને એની જે લાઈફ છે આપણી એને લંબાવી શકાય છે. એટલે જો ખૂબ ઘાતક તબક્કામાં પણ આ કેન્સર પહોંચે છે તો પણ આપણી લાઈફ રહેલી છે, કંટ્રોલ કરવાની સ્થિતિ રહેલી છે. પોઝિટિવ એટીટ્યૂડ સાથે હિંમતપૂર્વક આગળ વધવાની જરૂર છે. મનીષા કોઈરાલાનો દાખલો આપણી સામે છે, જે આજની તારીખમાં આ અંડાશયના કેન્સરને પછાત આપીને ફરીવાર લાઈફ જીવી રહ્યા છે, ફિલ્મોમાં પણ કામ કરી રહ્યા છે. તો આજે આપણે અંડાશયના કેન્સર ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.